YouTube channel Ramesh કૈલામાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં ફર્સ્ટ યર એએનએમમાં આવતા સબ્જેક્ટના ઓબ્જેક્ટિવ એટલે કે જોડકા, ખરા ખોટા, ખાલી જગ્યા, મને ઓળખો, ફૂલ ફોર્મ આવા પ્રકારના વિડીયો આપણે સામેલ કરીએ છીએ. આ વિડીયો માત્ર એએનએમ પૂરતા જ નહીં પરંતુ ગૌણ સેવા પસંદગીની પરીક્ષામાં પણ ખૂબ જ ઉપયોગી બને છે. તો આવા વિડીયોની સિરીઝમાં આપણે અગાઉ ઓલરેડી 1થી 9 ભાગ જોઈ લીધા છે, જેમાં જોડકા, ખાલી જગ્યા અને ખરા ખોટા કવર કરેલા છે. તો જેમને પણ આ ભાગ ન જોયા હોય તે ચોક્કસ જોજો. પાર્ટ 10 એટલે કે ભાગ 10માં આપણે જોશું પૂર્ણ સ્વરૂપ. જ્યારે ફૂલ ફોર્મ પરીક્ષામાં પૂછાય ત્યારે કઈ રીતે લખી શકાય. તમે ગમે તે રીતે લખો પણ ફૂલ ફોર્મ સરસ મજાનું લખેલું હોવું જોઈએ. આપણે ફૂલ ફોર્મ એક્ઝામમાં આ રીતે પણ લખી શકીએ. PEM તો પી ફોર પ્રોટીન. તમે ગુજરાતીમાં લખી શકો, તમે ઇંગ્લિશમાં લખી શકો, તમે ઇંગ્લિશ ગુજરાતી મિક્સ લખી શકો, કોઈ પણ વસ્તુ લખી શકો, પણ જે તમને પૂર્ણ સ્વરૂપ જેનું આપેલું છે એને સ્પષ્ટ રીતે પૂર્ણ સ્વરૂપ આપવું જોઈએ. સાચા અર્થમાં, સાચા વર્ડિંગમાં પૂર્ણ સ્વરૂપ આપવું જોઈએ, તો જ આપણું પૂર્ણ સ્વરૂપ છે અથવા તો ફૂલ ફોર્મ છે એ સાચું પડે. અને ત્રણે ત્રણ જેટલા શબ્દો હોય એ બધા જ શબ્દોનું પૂરેપૂરું પૂર્ણ સ્વરૂપ આપવું જોઈએ, ત્યારે જ આપણને પૂરેપૂરો માર્ક મળે. તો PEM, P for protein, E for energy, M for malnutrition, IMR, I for infant, M for mortality, R for rate. Gujarati લખો, ઇંગ્લિશ લખો, no problem. ORS, O for oral, R for rehydration, S for salt. MTP, M for medical, T for termination of. જો તમે ટર્મિનેશન લખો તો પણ ચાલે, પણ ટર્મિનેશન ઓફ લખો તો વધુ સારું રહે, કારણ કે જેમનું ફૂલ ફોર્મ થાય મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી, તો M for medical, T for termination of and P for pregnancy. IMNCI, I for integrated, M for management of, N for neonate and child for C for childhood, I for illness. તો integrated management of neonatal and childhood illness.
ત્યાર પછીના પેપરમાં મોટાભાગના ઘણા બધા રિપીટ રિપીટ થતા હોય, એટલે તમને એમ થશે કે એના જ ફૂલ ફોર્મ રિપીટ થાય છે, પણ એક્ઝામિનેશનમાં પણ ઘણી વખત રિપીટ થયેલા છે. MTP, M for medical, T for termination of, P for pregnancy, IMR, I for infant, M for mortality, R for rate, ORS, O for oral, R for rehydration, S for salt, OPV, O for oral, P for polio, V for vaccine, IMNCI, Integrated Management of Neonate and Childhood Illness, PEM, Protein Energy Malnutrition. તો મિત્રો, આ સરસ મજાના આવા ઓબ્જેક્ટિવની સાથે સાથે જો આપને પૂરા પેપરનું સોલ્યુશન જોઈતું હોય કે જેમાં ડિસ્ક્રિપ્ટિવ ટાઈપના પ્રશ્નો પણ હોય, શોર્ટ નોટ પણ હોય, ડેફિનેશન પણ હોય, પૂરેપૂરા પ્રશ્નના સોલ્યુશનની પીડીએફ પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને આપ ડાઉનલોડ કરો. ત્યાં તમને આખી જ પેપરની પીડીએફ મળશે. જેમના માટે જરૂર પડે તો 9601409876 પર આપ કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછીના આગળના ફૂલ ફોર્મ આપણે જોઈએ નેક્સ્ટ વિડીયોમાં. પાર્ટ નંબર 11માં આપણે ત્યાર પછીના આગળના પૂછાયેલા તમામ ફૂલ ફોર્મ જોશો. વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો આપના મિત્રો સાથે અને જરૂર પડે ત્યાં કોમેન્ટ કરો. કોઈ પણ ક્વેરી હોય તો આપ પ્રશ્ન પૂછી શકો છો, કોમેન્ટ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.